આજે જુનાગઢ લોકસભા માટે પ્રદેશ તરફથી નિયુક્ત કરવામાં આવેલ હું મનસુખ શામજીભાઈ ખાચરિયા, જેતપુર મારું નિવાસસ્થાન, અને વિક્રમભાઈ ચૌહાણ જે અમદાવાદ મહાનગરથી ને બીનાબેન આચાર્ય જે રાજકોટ મહાનગરથી, ત્રણેય લોકોને લોકસભા ક્ષેત્રની અંદર વિવિધ કાર્યકર્તાઓને સાંભળી, વિવિધ સંગઠનોને સાંભળી અને ખૂબ જ સુંદર રીતે આજની જે પ્રક્રિયા ચાલી રહી છે, લોકોનો ખૂબ ભારતીય જનતા પાર્ટી માટે, મોદી સાહેબ માટે અતૂટ વિશ્વાસ છે અને ખૂબ જ સુંદર રીતે કામગીરી જિલ્લા અને મહાનગરની ચાલી રહી છે. અને દરેક કાર્યકર્તાઓનો એક જ સૂર છે કે જે કાંઈ પાર્ટી નક્કી કરે એ પ્રકારે પાર્ટીના કાર્યકર્તા તરીકે, પાર્ટીના સૈનિક તરીકે પાર્ટીનો નિર્ણય શિરોમાન્ય સમજી, પાર્ટીના નિર્ણયને માથે ચડાવી અને ખૂબ જ ઉત્સાહપૂર્વક દરેક કાર્યકર્તાઓના મનમાં રહેલી જે પાર્ટીના કામોની વાગોળી અને ખૂબ જ સુંદર રીતે કામગીરી ચાલી રહી છે. અને જેની અંદર અમારા ત્રણેય લોકો આજની તકે સાંભળી અને કાલે અમારે સંકલનની બેઠક અને ત્યાર પછી પાર્લામેન્ટરી બોર્ડની બેઠકની અંદર જુનાગઢ લોકસભા ક્ષેત્રનો જે રિપોર્ટ છે એ રિપોર્ટ ત્યાં સબમિટ કરીશું.
મનસુખભાઈ, ખાસ કરીને કેટલા લોકો દ્વારા નોંધાવવામાં છે દાવેદારી?
અત્યારે સામાન્ય રીતે લોકોનો મત એવો છે કે જે પાર્ટી જે કાંઈ નિર્ણય કરે, પાર્ટીના નિર્ણય ઉપર સૌ લોકોએ મોટો વિશ્વાસ મૂક્યો છે. સામાન્ય રીતે દાવેદારોની કોઈ હજી કાંઈ ખાસ કોઈ બાબત બહાર નથી આવી, પણ સામાન્ય રીતે બધા લોકોનું એવું કહેવાનું છે કે પાર્ટી જે કોઈ વ્યક્તિને ટિકિટ આપશે એની ઉપર અમે તનતોડ મહેનત કરી અને પાંચ લાખ કરતાં વધુ મતોથી ઉમેદવારને જીતાવવાની અમારી તૈયારી છે.
બીજી મનસુખભાઈ એવી વાત છે કે ખરેખર હાલના જે સાંસદ છે એમની ઉપર લોકોનું વજન જુનાગઢની આપે સેન્સ લીધી એમાં વધારે હોય છે એવું લાગે, શું લાગે?
સ્વાભાવિક છે કે જે માણસ અત્યારે ચાલુ સિટિંગ મેમ્બર હોય, સિટિંગ મેમ્બરની કામગીરી હોય, એક સરળ વ્યક્તિત્વ છે, તો સરળ વ્યક્તિત્વ હોવાને નાતે કાર્યકર્તાઓનો પ્રેમ હોય, લોકોનો પ્રેમ હોય, એ સ્વાભાવિક વસ્તુ છે.
ફરી ઓબીસીને ટિકિટ આપવામાં આવશે
એ પાર્ટી નિર્ણય કરશે. અમારે તો અહીંયાથી તમે સમજી લો કે જે કાંઈ પાર્ટીના કાર્યકર્તાઓના મનમાં રહેલી કોઈ વાત હોય તો એ વાત પ્રદેશ સુધી પહોંચાડવાની.
બીજા પણ અન્ય સમાજ અન્ય સમાજમાંથી દાવેદારી,
હા, દરેક સમાજમાંથી દાવેદારી છે, એવું નથી કે કોઈ એક જ સમાજમાંથી દાવેદારી છે. અને અમને પણ એવી જ સૂચના છે, ભાઈ જે કોઈ કાર્યકર્તાએ, નાનામાં નાના કાર્યકર્તાએ દાવેદારી કરવી હોય તો દાવેદારી માટે અમને ત્રણેય લોકોને અહીંયા જે જવાબદારી સોંપવામાં આવી છે અને ખૂબ અમારી સાથે પણ ખૂબ અનુભવી બીનાબેન હોય કે વિક્રમભાઈ હોય, ખૂબ અનુભવી કાર્યકર્તાઓ છે અને અનેક વખત સેન્સની પ્રક્રિયાઓમાં ગયેલા છે. સુંદર રીતે કામગીરી ચાલી રહી છે.
ઓબીસી સિવાય બીજું વિચારશે પક્ષ?
એવું મારે માટે કહેવું મુશ્કેલ છે. અમને તો અહીંયા જે કોઈ રજૂઆતો આવી, રજૂઆતો લઈને ત્યાં સબમિટ કરવાની છે, એ નિર્ણય પાર્ટીએ કરવાનો છે.
ખાસ કરીને જે છવ્વીસમાંથી બાવીસ સીટો ઉપર નો રિપીટની થિયરી, કદાચ શું કહેશો નવા ચહેરાઓ?
આ તો આ તો મોદી સાહેબ અને અમિતભાઈ, તમને ખબર છે કે હંમેશા એક મેજિક માટેના જાણીતા છે. એવું એવું લોકોની સામે લઈ આવે છે, લોકોને ગમતી વાત સામે લઈ આવે છે. એટલે દરેક લોકોને કે મતલબ છવ્વીસમાંથી બાવીસને નો રિપીટ કરવા એવી પણ કોઈ બાબત નથી. જે સારો કાર્યકર્તા હશે, જે સારી રીતે કામ કરતો હશે, એમને ફરી પાછી ટિકિટ આપવાના જ હોય ને.
લોકસભાની સાથે આ વખતે વિધાનસભાની પણ પેટા ચૂંટણી, શું કહેશો? વિસાવદર બેઠક પર જે ખાલી થઈ છે ખાસ.
વિસાવદરની પેટા ઇલેક્શન પણ સાથે જ યોજાવાની છે, એના માટે અલગથી સાંભળવાની પ્રક્રિયાઓ થવાની છે. અમને ત્રણ લોકોને અહીંયા લોકસભા માટે સાંભળવા માટેની જવાબદારી આપવામાં આવી છે.